ડિપોર્ટ થયેલા ભારતીયો સાથેના વર્તનથી દેશભરમાં અમેરિકા માટે રોષ જોવા મળી રહ્યો છે. હથકડી પહેરાવીને પરત મોકલ્યાનો વિડીયો સામે આવ્યા બાદ હવે રોષ જોવા મળ્યો છે. વિડીયોમાં હાથથી લઈને પગ સુધી ભારતીયોને સાંકળ પહેરાવવામાં આવી. ભારતીયો સાથે કેદીઓ જેવું વર્તન કરવામાં આવ્યું હોવાનો આ વિડીયોમાં પુરાવો સામે આવ્યો છે. ટ્રમ્પ સરકારે ભારતીયોના કરેલા અપમાન સામે હવે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. અમેરિકાએ 104 ભારતીયોને ડિપોર્ટ કરાયાનો જે વિડીયો છે તે જાહેર થયો છે. ભારતીયો છે તેમને હાથકડી પહેરાવીને લશ્કરી વિમાનમાં બેસાડવામાં આવ્યા હતા. 40 કલાક સુધી ભારતીયોને આ જ સ્થિતિમાં રખાયા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. ભોજન માટે પણ હાથકડી ન ખોલવામાં આવી હોવાનો પણ ખુલાસો થયો છે. ટ્રમ્પ સરકારે ભારતીયોના કરેલા અપમાન સામે હવે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. અમેરિકાએ 104 ભારતીયોને ડિપોર્ટ કરાયાનો જે વિડીયો છે તે પણ જાહેર કરાયો છે અને હવે આ વિડીયો સામે આવ્યા બાદ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જે વર્તન કરવામાં આવ્યું છે, અમાનવીય વર્તન કરવામાં આવ્યું છે ભારતીય નાગરિકો સાથે, તેને લઈને અત્યારે સવાલો ઉભા થઈ રહ્યા છે અને હાથકડી પહેરાવીને પરત મોકલ્યાનો જે વિડીયો છે તે સામે આવ્યો છે. આ વિડીયોમાં હાથથી લઈને પગ સુધી ભારતીયોને સાંકળ પહેરાવવામાં આવી છે. ભારતીયો સાથે કેદીઓ જેવું વર્તન પણ કરાયું છે. વિડીયો સામે આવતા જ અનેક સવાલો પણ સ્વાભાવિક રીતે ઉભા થયા છે અને બીજી તરફ ટ્રમ્પ સરકારે ભારતીયોનું જે અપમાન કર્યું છે તેને લઈને પણ સમગ્ર દેશવાસીઓમાં અત્યારે રોષની લાગણી પણ જોવા મળી રહી છે. અમેરિકાએ 104 ભારતીયોને ડિપોર્ટ કરાયાનો જે વિડીયો છે તે અત્યારે જાહેર કરાયો છે. ભારતીયોને હાથકડી પહેરીને જ લશ્કરી વિમાનમાં બેસાડવામાં આવ્યા હતા અને લગભગ 40 કલાક સુધી ભારતીયોને આ જ સ્થિતિમાં રાખ્યા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. ભોજન માટે પણ હાથકડી ન ખોલવામાં આવી હોવાનો પણ મોટો ખુલાસો અત્યારે થયો છે અને ટ્રમ્પ સરકારે ભારતીયોના કરેલા અપમાન સામે હવે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. અમેરિકાએ 104 ભારતીયોને ડિપોર્ટ કરાયાનો જે વિડીયો છે તે પણ અત્યારે જાહેર થયો છે. બીજી તરફ આ વિડીયો સામે આવતા જ તમામ દેશવાસીઓ છે કે જે એક બાદ એક પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને સતત જે લોકો પાછા આવ્યા છે તેમના માટે પણ તેઓ કોમેન્ટ કરી રહ્યા છે અને અમાનવીય જે વર્તન કરવામાં આવ્યું છે તે ન થવું જોઈએ તેની પણ વાત તમામ દેશવાસીઓ દ્વારા કરવામાં આવી છે. ટ્રમ્પ જ્યારે સરકારમાં આવ્યા ત્યારથી જ તેમનું એ મિશન હતું કે જે ગેરકાયદેસર જે લોકો અમેરિકામાં રહે છે તેમને પોતાના વતન પરત મોકલવાનું અને તેની શરૂઆત પણ થઈ ગઈ, પરંતુ જે રીતે ભારતીયોને પરત મોકલવામાં આવ્યા છે તેને લઈને સવાલો ઉભા થયા છે, તેને લઈને અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. અને બીજી તરફ જે આ મોટી કાર્યવાહી કરવામાં આવતા જ એક બાદ એક જે ભારતીયો પરત ફર્યા છે તેમની પણ પ્રતિક્રિયાઓ સામે આવી છે. તેમણે પણ એ જણાવ્યું છે કે કઈ રીતે તેમની સાથે વર્તન કરવામાં આવ્યું, કઈ રીતે તેમને બેસાડી રાખવામાં આવ્યા.
અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે સિનિયર ઇમિગ્રેશન એડવોકેટ બેજુ ભગત આપણી સાથે જોડાયા છે. બેજુજી, સૌથી પહેલા તો ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. બેજુજી, સૌથી પહેલો સવાલ, જે પ્રમાણે ગઈકાલથી જ આપણે જોઈ રહ્યા છે અને જ્યારથી ટ્રમ્પ સરકાર આવી સત્તામાં અમેરિકામાં ત્યારથી જ એક મિશન હતું કે જે ગેરકાયદે જે લોકો છે તેમને તેમના દેશમાં પરત મોકલવાનું, અને અહીંયા જે શરૂઆત થઈ, ભારતીયો પરત આવ્યા, પરંતુ જે ઘટના બની, પરંતુ જે વિડીયો અત્યારે સામે આવ્યા, એટલે આપની પાસે સૌથી પહેલા તો જે રીતે ડિપોર્ટ કરવામાં આવ્યા છે એની આખી પોલિસી સમજવી છે. શું આ ગેરકાયદેસર છે અથવા કઠોર વર્તન છે અથવા એની સામે કોઈ પગલાં લેવામાં આવી શકાય?
ડિપોર્ટેશન પોલિસી 2012થી છે અને ડિપોર્ટેશન ઇમિગ્રેશન અને કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ કરતું હોય છે, જેને આઈસ કહેવાય છે. એ 2012થી પોલિસી પ્રમાણે દર વર્ષે 500, 600, 800, આ વર્ષે હજી તો જાન્યુઆરી છે એટલે એટલા જ કર્યા છે. એટલે ડિપોર્ટેશનમાં આપણે સમજવું પડે કે if you are illegal in US, then they are bound to send you back basically, and the country is also obligated to take back the immigrants. આમાં જોવાનું એવું છે કે ફેક્ટ ઓફ ડિપોર્ટેશન કરતા the manner in deportation is important. આવી ઇનહ્યુમન રીતે કરવાની જરૂર નથી કે મિલિટરી એરક્રાફ્ટમાં મોકલવાની જરૂર નથી. India should have taken a stance like many other South American countries have taken, Latin American countries have taken, like Colombia, Mexico, Brazil. They have clearly stated that it is not acceptable to us that the people will be handcuffed. And at the same time, not send them by military aircraft. They could have been sent by chartered flights or civilian aircrafts or whatever. Because ultimately these are not criminals, they are not terrorists. They are just simple લોકો છે જે સારા લાઈફસ્ટાઈલ માટે અમેરિકા જતા હોય છે લીગલી, ઇલીગલ માઇગ્રેશનથી. એટલે આવી રીતે કરવા is in a very bad taste basically. આવી રીતે મોકલવું, હેન્ડકફ કરવું ને એવી રીતે, મારું તો આ જ અભિપ્રાય છે.
જી બીજુજી, આપે જે રીતે જણાવ્યું કે આ રીતે મોકલવું એ કદાચ ખોટું છે અને આપે જે રીતે જણાવ્યું કે આ ડિપોર્ટેશનની પોલિસી છે એ લાગુ થયેલી છે, પરંતુ સવાલ અહીંયા બીજો એ પણ છે કે હવે આ જે ઇમિગ્રેશન પોલિસીની પણ વાત હોય, જેમાં અનેક સવાલો પણ અત્યારે ઉભા થયા છે, એટલે આમાં કોઈ એક્શન હવે ભારત તરફથી લઈ શકાય અથવા તો કોઈક એવી સૂચના અથવા નિવેદનો જારી કરી શકાય?
હલો.
ટ્રમ્પ જ્યારથી આવે ત્યારથી એમને ચોખ્ખું કહી દીધેલું કોલોમ્બિયાને, બ્રાઝિલને, મેક્સિકોને, ઇન્ડિયાને કે અમે ડિપોર્ટ કરવાના છે. ઇન્ડિયા પાસે ઓપ્શન હતો કે આપણે આપણા એરક્રાફ્ટ મોકલીને લઈ લેવાના હતા. દેન એ લોકોએ મિલિટરી એરક્રાફ્ટમાં હેન્ડકફિંગ ને એવી રીતે ના થયું હોત. આપણા આપણા એરક્રાફ્ટના એરલાઇન પોલિસી છે, એરલાઇન્સ તમને હેન્ડકફ ના કરે, કારણ કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જે પોલિસી 2012માં છે ત્યારે એ લોકોને નક્કી છે કે they can send you by civilian aircraft or by military aircraft. They have to take care of your bathroom needs, food needs and medical needs. એ પ્રમાણે એ લોકોએ કર્યું છે. હા, એ કરવાની જરૂર નથી, કારણ કે આ લોકો ક્રિમિનલ્સ નથી, એ લોકોને હેન્ડકફ કરવાની જરૂર જ નથી જરાય.
જી, બીજો સવાલ.
It's in very bad taste basically, very inhuman behaviour.
જી બીજું, બીજો સવાલ એ છે કે જેટલા પણ લોકો પરત ફર્યા છે અથવા તો જેટલા લોકો હવે આ રીતે પરત ફરશે, આ એક ઉદાહરણ સામે આવ્યું છે એટલે સવાલો સ્વાભાવિક રીતે ઉભા થયા છે. હવે જે લોકો આ રીતના પરત ફર્યા છે એમને શું અસર પહોંચશે? આગળ એ લોકોને કદાચ બીજી કોઈ કન્ટ્રીમાં શિફ્ટ થવું હોય અથવા તો ક્યાંક બહાર જવું હોય તો એમને શું નુકસાન પહોંચશે આજે થયું છે તેનાથી?
મારા પ્રમાણે ઇન્ડિયાએ એક ડેફિનેટ સ્ટાન્સ લેવો જોઈએ કે મિલિટરી એરક્રાફ્ટમાં નહીં મોકલવાના, હેન્ડકફ નહીં કરવાના. This is what we are totally against. Illegal immigrant છે, you are bound to send us back and we are obligated to take it back, but it should be sent by civilian aircraft and it should be sent by without handcuffing. This is a stance many South American countries have taken. We should also follow stance and follow the same route basically. And કારણ કે ઇલીગલ છે, આજે બાંગ્લાદેશીઓ ઇલીગલ આવે છે તો આપણે એને મોકલીએ જ છે ને પાછા. એટલે ને તમે કોઈ કન્ટ્રીમાં ઇલીગલી જાઓ તો પછી એના પ્રોસ એન્ડ કોન્સ કોન્સિક્વન્સીસ તમને ખબર જ હોય છે કે ઇલીગલી ગયા છે તો પકડાશે, તો તમારું શોષણ થશે, બધું જ છે. એ તમે કેલ્ક્યુલેટેડ રિસ્ક લઈને જાઓ છો ને.
જી, પણ બેજુજી, સવાલ અહીંયા અમારો એ પણ હતો કે જેટલા પણ લોકો આ રીતના ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જેટલા પણ લોકોને એમને આગામી સમયની અંદર શું નુકસાન થઈ શકે છે? જો એમને બહાર જવું હોય, વિદેશ ફરી સેટલ થવું હોય અથવા તો ક્યાંક આઉટ ઓફ કન્ટ્રી કદાચ એ જવાનું વિચારતા હોય તો એમને શું નુકસાન થઈ શકે છે?
એ લીગલી જઈ શકે છે. આ અમેરિકાથી ડિપોર્ટ થયેલો માણસ લીગલી દુબઈનો વિઝા લઈને જઈ શકે છે. જો દિવસ લીગલી જ્યાં જવું હોય તો ત્યાં જઈ શકો છો ને, એ તમને કોણ રોકી શકે છે? Even legal immigration, not even as tourist, legally તમે જાઓ જ્યાં જવું હોય ત્યાં. ઇલીગલી જશો તો આના કોન્સિક્વન્સીસ છે, તો you will have to face the consequences. કોઈ બી country has its visa regulations and immigration rules basically. You have to follow them. If you don't follow them, they are bound to send you back, and you are, as a India as a country, is obligated to take it back after verifying કે ભાઈ, આ ઇન્ડિયન્સ પાછા આ છે કે નહીં, નેપાલી કે શ્રીલંકન કે પાકિસ્તાની નથી આવે એમ.
એના consequences that you are a free man, you can go anywhere after coming back.
જી બિલકુલ. પેજુજી, અમારી સાથે આપ જોડાયા, આપનો ધન્યવાદ. Thank you very much. તો જે પ્રમાણે ગેરકાયદે જે લોકો હતા અમેરિકામાં તેમને પરત મોકલવામાં આવ્યા છે અને જે લશ્કરી વિમાનમાં મોકલવામાં આવ્યા છે તેને લઈને સ્વાભાવિક રીતે સવાલો ઘણા બધા ઉભા થયા હતા અને જે પોલિસી છે તેને પણ સમજવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે જે રીતે ભારતીયોને પરત લાવવામાં આવ્યા હતા તે ચર્ચાનો વિષય બન્યો છે અને તેને લઈને વિવાદ છંછેડાયો છે.